Family યાર ઘેરે તો પૂકી ગયા, પણ શું કરી નાખ્યું ઘરે કે ખબર નહીં પડતી. તો અત્યારે આમ જો કેટલા બધા મહેમાન ઘેરે આવી ગયા. આજ જમવાનું છે ને ભાઈ અમારા ભાઈને ને ભાભી માથે છે, જો એ બનાવે છે. એક નાની અમથી છોકરીએ આશુબેન હાટુ Special Gift મોકલાવેલી છે, એમાં આશુબેન ખોલે છે. હું હોય તો કોને ખબર, પણ Special Gift આશુબેન હાટુ મોકલાવેલ હતી.
સ્પેશિયલ.
હા, સ્પેશિયલ તારી હાટુ જ મોકલાવેલ. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો તમને ખબર જ હશે કે યાર આપણે સુરતથી હજી ઘરે પૂગ્યા નથી, ઘરે જવાનું છે ને અત્યારે ભૂખ લાગી છે ને, પણ હવે છે ને ઘેરે જઈને બાનો એનો હાથનો રોટલો જ ખાવો, કેમ કે રોટલો નથી ખાધો ને ઘણા દિવસથી બહાર હતા. તો હવે ઘેરે જઈ યાર ઘર શું કહેવાય, ગમે ત્યારે ઘર સાંભળી દે, થોડાક દિવસ હાલ લાગે બહાર, પછી 8 દિવસ નો હાલ લાગે. તો બસ હવે નીકળી, બધું પેકિંગ તો કરેલું હતું ને બસ હવે ઘેર જ ભાગવું છે, ભૂખ લાગી છે, ઘેર જઈને જ જમવું હોય, ત્યાં સુધી જમવું નથી ત્યાં રસ્તામાં હતી. તો ફટાફટ નીકળીએ હવે ઘરે. ચાલો હવે ભાગીએ ઘરે. Family યાર ઘેરે તો પૂકી ગયા, પણ શું કરી નાખ્યું ઘરે કે ખબર નહીં પડતી. તો
સાફ સફાઈ કરી નાખી હંધાઈ ડૂસો ઢળી રા બટા હંધાઈ જય શ્રી કૃષ્ણ.
હે વાહ વાહ વાહ, આ બધું સાફ સફાઈ કરી નાખ્યું મને, નવું નવું લાગે.
હીરો વાળી તમે આવ્યા તો અમે ખુલ્લું કરી નાખ્યું. હમ.
એમ કેમ કર્યું?
સાફ સફાઈ સુખી રહો ભાઈ. સાફ સફાઈ કરીને નાઈ ધોઈને પૂતા
બેઠા થઈ હવે.
આ બધું ઉખડી નાખ્યું અહીં તો.
થઈ.
બે દીકરા ઉછળી.
આમ કેમ?
હા તો માલ આવી ગયો કે પતરા.
માલ આમ લો પતરા આવી ગયા.
વાહ વાહ, પતરા આવી ગયા છે.
આમ મોલકો પીડ્યા.
શર્ટ બનાવવાનું છે ને કોની?
ઓ પતરા ને એવું નાખવાનું છે. તો ભાઈ અમારે હવે ઘરનું કામ શરૂ થઈ જાય પાછું. જો આમાં પતરા ને એવું નાખવાની. તમારે તો મોડું થઈ ગયું, કેમ કે હું પાછું તો એ અડધેલ રિક્ષા મળી ગઈ છે કોટડા સુધી. પછી ભાઈને ફોન કર્યો, ભાઈ હું લેવા. હે આશુબેન કામ આવી ગયેલા? લ્યો તમે જમી લઈ ભાઈ, ભૂખ લાગી છે મને. Family યાર બનાવેલી છે ચીણાની દાળ છાશ ને જો મારા મમ્મી બે ગયા છે જમવા. જમી લીધું Family યાર, ઘર જેવી તો ત્યાં ન મળે જમવાની, તો ઘરની યાદ તો આવી જાય. બાકી અમારે હમણાં છે ને આજ બધું ખુલ્લું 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 થઈ ગયું, તો થઈ ગયું ને બધું ખુલ્લું ખુલ્લું. હા કાઢ નાખ્યું ને એટલે પતરાને એવું ફિટ થાય. હવે બપ્પા જો ગાયને એને પાતા હતા ને હવે મને લેવાની નહીં. હા લે લે લે, એ સોરે સારું થઈ ગયું.
ને હારું છે કે.
દાંત ઉગી ગઈ એટલે દાંત ને ઉગી ગયો.
હા, તો એને હારું છે, બીજો ઉગે છે હવે.
હાલે
પછી પછી.
Family યાર તો અત્યારે વાગી જશે 3:30 થઈ ગયા. આવામાં આવું મોડું થઈ ગયું તો હુઈ જવું છે ઘડીક વાર. ઓલા પર જાઓ મારા બા મારા પપ્પા મારે સાહેબને રમાડે છે, આર્યન ભાઈને ટોપી બોપી પહેરાવી. Family ઘડીક વાર હુતા ને ત્યાં મહેમાન આવી ગયા છે. મહેમાન અત્યારે આમ જો કેટલા બધા મહેમાન ઘેરે આવી ગયા. આ રાજુની ડુંગળીમાંથી આવ્યા છે આટો મારવા. અરે જો જો આમ આમ બોલો તો આમ કરે તો આમ. હવે કોઈ છોકરાને આવ્યા હતા, રાજુ નહીં આવેલા. લાવો તો એટલે બંદૂક આવડો રમે છે કેવું, મને તો દે.
હાલો હાલો મોટી.
મોટી બંદૂક નહીં ભાઈ. આ શું છે આ?
એ નિશાન છે.
આમ જો મારું લાગશે આકડે. તું લાગ્યું? હું નહીં લાગ્યું, જોઈ લે પેલા. હવે બીજો રાઉન્ડમાં બીજો છોકરો આવી ગયો છે. લેની ભાઈ માનની ઊભો તો રે, મારો વારો છે. મારથી ન લાગ્યો ભાઈ. હાલ બેટા માર. આખલે હું મારું તો
જો છોટી ગઈ.
આ બે નાના છોરા રમે છે, બે મોટા છોરા રમે છે.
હવે નહીં, હવે નહીં, ખબર પડી ગઈ હવે એને.
ગોળીઓ લેતા હતા ભાઈ તમારી અહીંયા અમારે બંદૂક વગેરે નહીં કરવી.
ગોળી ના, આ બંદૂક કોની છે? આ બંદૂક જ ભૂલાઈ ગયા અહીંયા. હા, હાલો, એને આવવું છે, આવવું છે એને. એની પાસે તો ઉયો થાય પાછો. ટાટા, આવજો આર્યનભાઈ.
Family બધા મહેમાન વૈયા ગયા છે ને પપ્પા જાય છે હવે ગામમાં, કે કામ છે એટલે જાય છે. ત્યારે હું આશુબેનને લેતા આવે છે, કેમ કે બસ ટાઈમ થઈ ગયો છે હવે, તો લેતા આવશે આશુબેનને. ને બસ હું ઘડીક વાર સૂતો તો મજા આવી ગયા ઘરે. ને મારા મમ્મીની આંખમાં ટીપા પાડેલા હતા, આરામ કરતા.
બે દિવસ જૂનો ડૂસો કઈ ને બટાટી દુખવા આવી ગઈ.
હા Family આ પાઇપને મંગાવી લીધેલ છે, તો આપણે હું ઘેરે નેવા નહોતા મળેલા એટલે અહીંયા ફિટિંગ થઈ જાય બધી. આ રીતનું કંઈક ફિટિંગ કરવાનું છે અહીંયા, એટલે હું ચોમાસામાં તકલીફ ન રહે. બાકી અહીંયા આવીને જોયું તો ખેતર તો કેવું છે, જો ખાલી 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 થઈ ગયું ખેતર. ખેતરમાં ખેડાઈ ગયું છે કે ખબર નહોતી રહી. વાહ, બધું બદલાઈ ગયું છે 2-3 દીમાં. બોલો આજ જમવાનું છે ને ભાઈ અમારા ભાઈને ને ભાભી માથે છે, જો એ બનાવે છે બે માણસ. Family તમારા હાસુબેન છે ને કારખાનાથી ભાઈ હીરા ઘસીને એ છે ને ખાખા ખોળી શરૂ થઈ ગઈ છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને આપણે કામે લેવી આવ્યા છીએ.
બપ્પા ગયેલા હતા ગામમાં. હા,
હા, આશી બેન લેવા ગયો અને બકાલો લેવા.
એમાં કાંઈ નહીં, હું કાંઈ લીધું નથી આખલે.
કઈ નહીં લીધો હોય જ તે.
જોઈ ક્યાં કઈ છે, જોઈ જો.
હું કાંઈ લાવ્યો નહીં આખલે કાંઈ.
હશે કઈ.
ઓલા વખતે સુરત ગયો ને તેથી મેં બધે હાટું લીધું, આખલે આ વખતે મારે હાટું લઈને આવ્યું, હું કોઈ હાટું નહીં લીધું.
હા, અહીંયા જો, અહીંયા ઝપટ બોલે, જો
આપણે વીએ
લે લે ખા,
ઝપટ બોલે ભાઈ.
ને એને કાંઈ નહીં તો ભાઈ.
એને ફોન જોતા છે.
હા, હાલો એમ કે હાલો
હા, શેર પીપલ.
હેલો કોણ બોલો?
હાલો,
હા જો એક આ આવેલું હે
શું છે?
એક નાની અમથી છોકરીએ આશુબેન હાટું Special Gift મોકલાવેલી છે. હવે ત્યાં આવ્યા હતા હા સબસ્ક્રાઈબર, તે હવે આમાં શું હોય તો મને થોડી ખબર હે.
આમાં શું છે?
નાની કેમ છોકરી હતી એને મોકલાવી હતી.
ખોલ. એના કઈ એનો ખોળવાનો છે એલા ભાઈ.
એને ખોલવાનું કેમ?
લે ભાઈ લે, હાલે આ બધા ધોવાના જ છે જો આ.
આ કીધી લીધો?
લે તો ડો ભૂલાઈ ગયું મને.
આ શર્ટ લીધો?
આ બધા પેન્ટ છે તમે હાટું.
આવા?
હા, આ તારે હાટું છે.
આ મારી હાટું છે?
હા, આ મેં લીધું.
આ પેટ કેવા?
આ મંગાવેલું હતું.
આ શું છે?
આ મારા લુગડા છે.
આ ત્યાં કેટલા લીધા?
આ મારા લુગડા છે. એ ધોયા, એ ધોવાનું નથી.
હા તો જોવાનું.
આ બે વસ્તુ નથી ધોવાની ભાઈ.
આ તો નવું છે કે નવું?
ના, એ ધોવાની.
<laughs> આ ધોવાનું.
હવે શું છે આમાં? શું છે આમાં? સોન પાપડી છે.
એ મારી છે, મારી છે.
પછી આમાં ઠેલો છે, રૂમાલ છે.
આ ઠેલામાં કઈ છે? આમાં તો લાગે તો ખરું ને, પૈસા છે કે
ના ના, કાંઈ નહીં હોય એમાં.
પૈસા હું હોય ઓલા હોય કાગળ હોય.
ટિકટ હે ઓલાની નહીં, પ્લેનની ટિકિટ જ નહીં.
આ પ્લેનની ટિકિટ છે. આ ટિકિટ છે ભાઈ આમાં. લ્યો.
આપણે બેસીને આમ ટિકિટ તો જોઈ લઈએ.
હા, ટિકટ લે, આવી ટિકટ તો કોને જડે એમ કે નહીં?
જોવા ગયો તો મને
જો છે વિમાનની ટિકટ
હા લ્યો, એટલે જગ્યાએ જાતું છે એમ.
નકશો હતી આવે આપણ. હે
આ એટલી જગ્યાએ જાય એટલે.
બધું ખોલી નાખ્યું ભાઈ, બધું ખોલી નાખ્યું.
સુરત, આ સુરત હે પછી બહુ ફાવતું નહીં.
હાલે મૂકી દે ટિકટ.
તારે ભાઈ ન્યા જવાનું થાય, શું ખોટે ખોટું.
હાલે હાલે એમાં મૂકી દે.
જવાનું છે, મારે જવાનું છે. હા, આ તમારી ના મારી, આપણે બાપ દીકરી રાહું.
હવે ના લઈ. બીજું તો કઈ નહીં, પણ સોન પાપડી લેવું ને એટલે એ ખાવા જોઈએ મારે.
હાલે કાજુ, હાલે હાલે.
લે જો, સોન પાપડી. એક ઠેલામાં કેટલું બધું વસ્તુ સામેલું હતું ને એમાં જો આ સબસ્ક્રાઈબરે Gift આપેલી છે, એમાં આશુબેન ખોલે છે. હું હોય તો કોને ખબર, પણ Special Gift આશુબેન હાટું મોકલાવેલ હતી.
સ્પેશિયલ
હા, સ્પેશિયલ તારી હાટું જ મોકલાવેલ.
thank you.
નનકીમથી છોકરી છે.
નનકી શું?
ના જ રે સોસાયટીમાં. ખોલ ખોલ જોઈ નાખી હું છે એમ.
હવે આપણે તોડી એ ભાઈ, આપણે એમ જ હોય, અડધી કલાક થઈ તો
અડધી કલાક થાય પછી ખોલતા. ટેપ પટ્ટી નહોતી, આગળ હતું.
તો શું હતું? કઈ કપડા લાગે,
જો નહીં શું છે, જોવા પછી ખબર પડે ને.
કુર્તી લાગે કે જોઈએ હવે. મને તો કુર્તી લાગે,
કપડાં જ છે.
કપડા હે આખી જોડી હો.
હે
હા, શું જો
વાહ,
મસ્ત કપડા છે. આવો કલર આપણે કે લીધો જ નહીં.
આ છે તો હું એક જોડ લાવ્યો, એક જોડ આવી ગઈ એટલે બે જોડ થઈ ગઈ. સારા છે ભાઈ.
આપણે તો કપડા મસ્ત હે. Thank you. મસ્ત કપડા છે, કલર મસ્ત હે. મને આવા કલરના કે જે લીધા નહીં કે નવીન નવીન કલરના. એમાં આ પેસા બંધ કરી દીધું.
હવે કપડા બપડા લાવવાનું બંધ. હા, હવે બંધ, હવે નહીં લાવવાનું એમ.
પણ હું મગાવતી જ નહીં. મેં કેવા કીધું મારા હાટુ કપડાં લેતા કે જે મગાવું જ નહીં તો આપણે કપડાં ઓટોમેટિક આવી જાય. આ કપડાં આપણે ધોવાનું છે.
ધોવા તો પડે જ ને.
આ તો કપડાં લાવ્યો ને મારા હાટુ તે તો હવે ધોઈ નાખો, આપણે દાદુ કહેવાય નહીં. થોડીક સોન પાપડી ખાઈ લો, થોડીક ભૂખ લાગી જાય ને કપડાં ફાડી.
મને ભૂખ લાગી, મારે ખાવું છે.
તારે તાર થઈ રહે.
જમી લીધું બધા Family, હવે લાગી જાય કામે. બાકી બધા જોવા ટીવી જોવે છે. ટીવી ખરાબ નથી, તમને ખબર જ છે. કમેન્ટ તમે પાછા કરશો એટલે પહેલાં કીધું. બાકી તો યાર હવે વ્લોગને એવું એડિટ કરી, એડિટિંગને એવું કરશું ને બસ. Thank you બધાને કે સુરતમાં તમે ઘણો બધો પ્રેમ આપ્યો, પણ તોય તે બધાને તો કંઈ મળી ન શક્યો, કેમ કે કામ હતું એટલું બધું, મારું કામથી જ આવ્યો હતો એના કારણે. બાકી મળશું પાછા, આવશું ક્યારેક સુરત યાર, મેળા કરશું. બસ યાર આશા છે કે યાર આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરીને બાય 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 બાય.